લોકસભાની ચૂંટણી માટે તારીખોની જાહેરાત થતાં જ Bharatiya Janata Party એ 26એ 26 લોકસભા બેઠક ઉપર પોતાના ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. સુરેન્દ્રનગરથી ચંદુભાઈ શિહોરાને ભાજપે મેદાને ઉતાર્યા છે, ત્યારે ભાજપ ઉમેદવાર પોતાના મત વિસ્તારમાં પ્રચાર કરી રહ્યા છે. હાલ ચંદુભાઈ સુરેન્દ્રનગરના અલગ અલગ ગામોમાં પ્રચાર કરી રહ્યા છે.
સૌથી પહેલાં મેં દેવદર્શનથી શરૂઆત કરી અને જિલ્લાના દરેકે દરેક તાલુકાના મુખ્ય મુખ્ય દેવસ્થાનોની મેં દર્શન કર્યા છે. ત્યારે દર્શન કરતી વખતે દરેક જગ્યાએથી જબરજસ્ત લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે. લોકોમાં એક નવી ઉર્જા, નવો ઉત્સાહ જણાઈ રહ્યો છે. ત્યારે મને ચોક્કસ દેખાય છે કે સુરેન્દ્રનગર નવ લોકસભા બહુ જંગી બહુમતીથી આપણને જ્વલંત વિજય મળવાનો છે. ચોક્કસ 5 લાખ ઉપરની લીડ મળવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જે ભારતને વિશ્વગુરુ બનાવવા માટેનો જે સંકલ્પ છે, એક એક પ્રજાજનો, કાર્યકર્તા, આ સમયે એક એવું વાતાવરણ, ન ભૂતો ન ભવિષ્ય એવું આખું વાતાવરણ થઈ રહ્યું છે. ત્યારે બહુ લોકોનો પ્રતિસાદ સારો મળી રહ્યો છે, લોકો સ્વયંભૂ જોડાઈ રહ્યા છે. એટલે એક દેશ માટેનું આ એક ઐતિહાસિક ચૂંટણી દેખાઈ રહી છે. બહુ બહુ સારો પ્રતિસાદ છે.